મિત્રો, પૂનમના દિવસે ગાયને કઈ એક વસ્તુ ખવડાવવાથી મનુષ્યના જીવનમાંથી તમામ દુઃખ અને નિરાશા સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં ધન ધાન્યતાના ભંડાર ભરાઈ જાય છે તે વિશે જાણીશું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ગાય આખા જગતની માતા છે. ગાયમાં બધા દેવી દેવતાઓનો નિવાસ છે. ગાયોની સેવા કરવાથી પુણ્ય મળે છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ ગાયોની સેવા કરે છે. મિત્રો, જો કોઈ માણસ ગાયની સેવા કરે છે તો તેના બધા જન્મોના પાપ કર્મ નષ્ટ થઈ જાય છે અને તેને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગાયની સેવા કરતો માણસ મૃત્યુ પહેલાં ગૌલોકમાં જઈને શ્રી કૃષ્ણ પાસે નિવાસ કરે છે. મિત્રો, ગાય હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર પશુ માનવામાં આવે છે. મિત્રો, પુરાણો મુજબ ગાય કામધેનુનું પ્રતીક છે. કામધેનુ માતા બધી મનોકામના પૂરી કરે છે. એની પૂજા કરવાથી બધા દેવી દેવતાઓની પૂજા કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, એટલે આજે અમે તમને જણાવીશું કે શ્રી કૃષ્ણ અનુસાર ગાય માતાની કૃપા મેળવવા માટે આપણે ગાયને કઈ વસ્તુ ખવડાવવી જોઈએ. મિત્રો, ગાય માતાના શીંગના આગળના ભાગમાં જનાર્દન વિષ્ણુ શૂર ભગવાન વેદ વ્યાસ વસે છે. તેથી જ્યારે તમારા આંગણે ગાય માતા આવે તો તેમના માથે માથું લગાવીને નમન કરવું જોઈએ. મિત્રો, શીંગના ઝાડમાં દેવી પાર્વતી અને મધ્યમાં ભગવાન શિવ બિરાજમાન હોય છે. એટલે શીંગમાં કુમકુમ લગાવીને મા પાર્વતીની આરાધના કરવી જોઈએ અને મધ્યમાં ઈબત લગાવીને મહાદેવની પૂજા કરવી જોઈએ. તે ઉપરાંત ગાય માતાના મસ્તકમાં બ્રહ્મદેવ, કંધા પર બૃહસ્પતિ, લલાટમાં વૃષભારૂઢ ભગવાન શંકર, કાનોમાં અશ્વિની કુમાર, આંખોમાં સૂર્ય અને ચંદ્રમા રહે છે. એટલે જ ગાયની સેવા કરવાથી આ બધાના આશીર્વાદ મળે છે. મિત્રો, તમે પૂનમના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેજો. જો તમે આ ઉપાય કોઈપણ તહેવારોમાં અથવા કોઈપણ સામાન્ય દિવસોમાં પણ કરો છો તો પણ તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે. મિત્રો, તમારે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવવાની છે. આ ઉપાય કરવાથી તમને મુશ્કેલીઓ અને કષ્ટોમાંથી મુક્તિ મળશે. ઘરમાંથી તમામ દોષ તરત જ સમાપ્ત થઈ જશે. તમારા ધન અને સંપત્તિના ભંડાર આખા વર્ષ દરમિયાન ભરેલા રહેશે. બધા દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર થઈ જશે અને બધી ખુશીઓ તમારા ચરણોમાં આવી જશે. મિત્રો, ગાયમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલા માટે ગાય સંબંધિત તમારે આ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું ઘણું મહત્વ છે. જે વ્યક્તિ ગાય માતાની પૂજા કરે છે તેને આ બધા દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. ગાયની સેવા કરવાથી આ જન્મના પાપ જ નહીં, પરંતુ અગાઉના જન્મના પાપ પણ દૂર થઈ જાય છે. ગાયના આશીર્વાદ મેળવવા માટે દરરોજ અઠવાડિયામાં કે મહિનામાં એકવાર પરિવાર સાથે ગૌશાળામાં જવાનો નિયમ બનાવો અને કૃપા કરીને ગાયને ત્યાં ચારો ખવડાવો, તેનાથી તમને શુભ ફળ મળશે. અને સાથે જ ગાયની સેવા અને ગાયની પૂજા કરવાથી નવગ્રહોની શાંતિ થાય છે અને તેનાથી સંબંધિત દોષનું નિવારણ થાય છે. ગાય માતા સાથે ઘણા બધા શુભ સંકેતો જોડાયેલા છે. ઉદાહરણ તરીકે, જો દૂધ આપતી વખતે ગાય લાત મારે છે અને બધું દૂધ ઢોળાઈ જાય છે, તો તે એક સારું શુકન છે. જો કોઈ વ્યક્તિ યાત્રા પર નીકળ્યો હોય અને ગાય માતા તેના વાછરડાને દૂધ પીવડાવતી હોય તે દ્રશ્ય વ્યક્તિને જોવા મળે તો તેની યાત્રા ચોક્કસ સફળ થાય છે. યાત્રા પર જતી વખતે ડાબી બાજુ ગાયનો અવાજ સાંભળવો અને રાત્રે ગાયનું રંભાવવું પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, ભૂલથી પણ ગાય સાથે દુર્વ્યવહાર ન કરો, નહીં તો તમે ગંભીર પાપ કરશો અને જીવનભર સમસ્યાનો સામનો કરવો પડશે. ગાય સંસ્કૃતિનું મહત્વનું અંગ હોવા છતાં લોકો ગાયો સાથે ખૂબ ખરાબ વર્તન કરે છે. ગાયો એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહે છે. લોકો તેમને ચારો પણ આપતા નથી. ગાયો જ્યાં સુધી દૂધ આપતી રહે છે ત્યાં સુધી તેની સેવા કરે છે અને જેવું જ દૂધ આપવાનું બંધ કરે છે તો લોકો તેમને તેમના નસીબ પર છોડી દે છે. શેરીઓ અને ગલીઓમાં ભટકવા માટે આવી સ્થિતિમાં કોઈ ઢોરને લાકડીઓથી મારે છે અને કોઈ તેના પર પાણી રેડે છે. ક્યારેક તે વાહનની હડફેટે આવી જાય છે તો ક્યારેક ગાય બીમાર પડીને મૃત્યુ પામે છે. આવી સ્થિતિમાં આ બાબતને લઈને શાસ્ત્રોમાં શું કહેવામાં આવ્યું છે તે વિશે જાણવાની જરૂર છે. આપણે ગાય સાથે કેવું વર્તન કરવું જોઈએ? મિત્રો, ગાયને ક્યારેય મારવું જોઈએ નહીં. શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે.
જે ગાયને મારે છે તેને નરકમાં વર્ષો સુધી દુઃખ ભોગવવું પડે છે. આગલો જન્મ પ્રાણી સ્વરૂપમાં થાય છે. મિત્રો, એક કથા એવી છે કે ગૌતમ મુનિએ ભૂલથી ગાય માતાને લાકડી મારી હતી, જેના કારણે ગાયનું મૃત્યુ થયું હતું અને આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તેમણે વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. આરામ કરી રહેલી અને શાંતિથી બેઠેલી ગાયને ક્યારેય પણ પરેશાન ન કરવું જોઈએ. મિત્રો, કહેવાય છે કે ગાય જ્યાં સુધી બેઠી હોય ત્યાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જે લોકો નિયમિત રીતે ગાયના બેસવાની જગ્યાએ સ્વચ્છ રાખે છે તેને અજાણે કરેલા તમામ પાપોથી મુક્તિ મેળવી લે છે, ગોલોકમાં સ્થાન મેળવે છે. ગાયને લાકડી મારીને ઊભી કરવી કે તેના ઉપર પાણી નાખવાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે અને તેને આગલા જન્મમાં ભટકવું પડે છે. અને સાથે જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગાયનું દૂધ તેના વાછરડા માટે છે. માણસે ગાયના વાછરડાનું બચેલું દૂધ લેવું જોઈએ નહીં, પરંતુ કેટલીકવાર લોકો ગાયનું દૂધ દોહ્યા પછી વાછરડા માટે વધેલું દૂધ પણ બીજી વાર દોહી લે છે. મિત્રો, આવું કરવું ઘોર પાપ માનવામાં આવે છે. આવા દૂધને દોહનાર અને તેનું સેવન કરનાર બંને પાપને પાત્ર બને છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગૌવંશ એટલે કે ગાય કે બળદની પેટ પર ક્યારેય બેસવું ન જોઈએ. તેમના પેટ પર બેસવું એ મહાપાપ માનવામાં આવે છે. આવા લોકોને નરકની યાતનાઓ ભોગવવી પડે છે. મિત્રો, ભગવાનના અંશમાંથી જન્મેલા નંદી એકમાત્ર ગૌવંશ છે જેના પર મહાદેવ પોતે સવારી કરે છે, કારણ કે નંદીએ પોતે પોતાની મરજીથી મહાદેવની સવારી બનવાનું સ્વીકાર્યું હતું. મિત્રો, કોઈ પણ મહિનાની પૂનમના દિવસે અથવા તો કોઈ પણ તહેવારના દિવસે ગાય માતાને રોટલી, ગોળ અને ચારો ખવડાવવાથી તમામ દોષ ખતમ થઈ જાય છે. જે ઘરમાં ગાય હોય ત્યાંથી તમામ દોષ આપોઆપ દૂર થઈ જાય છે. અને સાથે જ તમને જણાવી દઈએ, તમારે ગાય માટે દરરોજ રોટલી બનાવવી જોઈએ અને દરરોજ ફક્ત તાજી રોટલી જ બનાવવી જોઈએ. જો તમે ગાય માટે રોટલી બનાવી હોય તો તરત જ તે રોટલી ગાયને આપવાનો પ્રયાસ કરો. જો તમે તે રોટલી રાખો અને બીજા દિવસે આપો તો તે રોટલી વાસી ગણાય છે. ગાયને વાસી રોટલી ક્યારેય ન આપવી જોઈએ. આના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. આના કારણે દુઃખના દેવતા હંમેશા તમારા ઘરમાં વાસ કરે છે અને તમે જે પણ કાર્ય કરશો તેમાં હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. તેથી ગાયને દરરોજ તાજી રોટલી ખવડાવવાનો પ્રયાસ કરો. ગાયને વાસી રોટલી ન આપવી જોઈએ અને સાથે જ સડી ગયેલી વસ્તુઓ પણ ગાયને ન ખવડાવવી જોઈએ. ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી ગયા હોય તો લોકો તેને ગાયને આપે છે. આવું ન કરવું જોઈએ. જો તમે ગાયને આ ખવડાવો છો તો તમે પાપને પાત્ર થશો. તમારે ગાયને સડેલી વસ્તુઓ બિલકુલ ન ખવડાવવી જોઈએ. મિત્રો, કોઈ પણ તહેવારના દિવસોમાં અથવા કોઈ પણ સામાન્ય દિવસોમાં લોટના 5 બોલ બનાવીને તેના પર હળદર લગાવો. આ પછી ગાયને ખવડાવો. દરેક બોલને ખવડાવતી વખતે તમારે ગાયના શિંગડાને સ્પર્શ કરવો જોઈએ, તેના પેટને સ્પર્શ કરવો જોઈએ, તેના કપાળને સ્પર્શ કરવો જોઈએ અને ગાય માતાના પગને પણ સ્પર્શ કરવો જોઈએ. આમ કરવાથી તમારા બધા કામ થવા લાગશે, જેનાથી ચાલી રહેલા દુઃખ હંમેશા દૂર રહેશે અને તેમનો અંત આવશે. તમારા જીવનમાં ફક્ત બધા કામ થવા લાગશે, જેનાથી ચાલી રહેલા દુઃખ સમયનો પણ અંત આવશે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે અને તે જ સમયે તમે ગાયની 11 વાર પ્રદક્ષિણા કરશો તો તમારા બધા જ કામ થઈ જશે. અને કોઈ પણ દિવસે જ્યારે પણ તમે ગાયને રોટલી આપો તો રોટલી પર થોડી હળદર અવશ્ય લગાવો અથવા તો થોડો ગોળ લગાવો. જો ગોળ ઉપલબ્ધ ન હોય તો તમે થોડું ઘી લગાવી શકો છો. ગાયને ક્યારેય સૂકી રોટલી ન ખવડાવવી જોઈએ. મિત્રો, પુરાણો મુજબ ગાયને રોજ કેળું ખવડાવવાથી ઘણું પુણ્ય મળે છે. કેળા ભગવાન વિષ્ણુનું મનપસંદ ફળ છે. ગાયને રોજ કેળા ખવડાવવાથી દુઃખ કલેશ દૂર થશે અને ધનની પ્રાપ્તિ થશે. તો મિત્રો, પૂનમના દિવસે ગાયની આ રીતે સેવા કરવાથી તમારા બધા પાપનો નાશ થશે અને સર્વશ્રેષ્ઠ પુણ્યની પ્રાપ્તિ થશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.